ઇન્ડસ્ટ્રીએ વધુ એક દિગ્ગજ અભિનેતાને ગુમાવ્યા છે. દિગ્ગજ અભિનેતા અસરાનીનું 84 વર્ષે નિધન થયું છે. લાંબી બીમારી બાદ અસરાનીનું નિધન થયું છે. ભત્રીજા અશોક અસરાનીએ મૃત્યુની સત્તાવાર પુષ્ટિ કરી હતી. અસરાનીના નિધનના સમાચારથી સમગ્ર ફિલ્મ જગતમાં પણ શોકનો માહોલ ફેલાઈ ગયો છે. લાંબી બીમારી બાદ અસરાનીનું નિધન થયું છે. અહીંયા 84 વર્ષનું એમનું આયુ હતું અને 84 વર્ષની આયુ એ અગાઉ પણ જે બીમારીથી અહીંયા પીડાતા હતા તેના કારણે તેમનું નિધન થયું છે. અરવિંદ વેગડા આપણી સાથે ગાયક કલાકાર જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, ખૂબ જ પીઢ અભિનેતા અસરાની, જેમણે હિન્દી ફિલ્મોમાં તો અનેક એવા કિરદારો કર્યા છે, આજે પણ આપણે યાદ કરીએ છીએ, પણ ગુજરાતી ફિલ્મોમાં પણ અનેક એવા કિરદારો કર્યા, અનેક ફિલ્મો કરી.
જી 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 અસરાનીજી એટલે ગુજરાતનું ઘરેણું કહેવાય, જેમણે બોલિવૂડમાં બહુ જ મોટું નામ કાઢ્યું. આજે ગુજરાત ફર્સ્ટના જ દ્વારા એના જે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામથી મને ખબર પડી કે એ આપણી સાથે નથી રહ્યા. મને એમની સાથે એક કામ કરવાનો મોકો એટલે આમ તો 2-3 વખત મળ્યો હતો, જેમાંનો મોકો હતો કે અમદાવાદનો રિક્ષાવાળાનું રીક્રિએટ કર્યું હતું ગીત, જે ફરીથી બનાવ્યું હતું, કે જેમાં મને અસરાનીજી સાથે પ્લેબેક કરવાનો મને ચાન્સ મળ્યો હતો અસરાનીજીને.
બિલકુલ
આ 3 વર્ષ પહેલા જ્યારે કોરોનાનો કાળ ચાલતો હતો ત્યારે, થોડા વર્ષો પહેલા, ત્યારે આ ગીત જ્યારે રીક્રિએટ કર્યું અને એમને પ્લેબેક આપવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. જ્યારે એમનું પહેલું ગીત હતું હું અમદાવાદનો રિક્ષાવાળો 999 નંબર, એ કિશોર દાએ ગાયું હતું. અને બીજી વખત જ્યારે રિક્રિએટ થયું અને એ એમને અવાજ મેં આપ્યો, એટલે મારા માટે બહુ જ પ્રાઉડ મુમેન્ટ હતી કે એવા દિગ્ગજ કલાકાર અને સૌના ચહિતા કલાકાર એ અસરાનીજી હતા અને એમના માટે અવાજ આપ્યો એટલે મારા માટે એક પ્રાઉડ મુમેન્ટ હતી.
બિલકુલ
અને બહુ જ જબરદસ્ત લાગણી ફીલ થતી હતી કે હું એમના માટે અવાજ આપું છું. એટલે આ એક એવું વ્યક્તિત્વ કે જે ગુજરાતી ફિલ્મોમાં તો ખૂબ નામ કાઢ્યું છે કે જેમણે બહુ બધા દિગ્ગજ કલાકારો સાથે કામ કર્યું છે, પરંતુ હિન્દીમાં અમિતાભ બચ્ચનથી લઈને હમણાં છેલ્લે વેબ સિરીઝમાં મેં એમને જોયા ટ્રાયલમાં કાજોલ સાથે, ત્યારે મને થયું કે આ ઉંમરે પણ આટલું જ અદ્ભુત અભિનય એ માત્ર ને માત્ર અસરાનીજી કરી શકે. અને એમનો યાદગાર અભિનય તો આપણે બધાએ શોલેમાં જોયો છે. આજે આપણી વચ્ચેથી વિદાય લીધી છે એટલે ખૂબ જ દુઃખની લાગણી થઈ રહી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અરવિંદભાઈ, આપ અમારી સાથે Gujarat First સાથે જોડાયા બદલ આપનો આભાર.
જી.
આપણી સાથે મનોજ જોશી સર જોડાઈ ગયા છે, અભિનેતા મનોજ જોશી જોડાયા છે. મનોજજી, અહીંયા એક ખૂબ જ મોટા અભિનેતાને આજે આપણે ગુમાવવાનો વારો આવ્યો છે. અનેક કિરદારો એમના કે જે અનેક વર્ષો સુધી આપણે યાદ કરતા રહીશું, એમના અભિનયને યાદ કરતા રહીશું. તમે કઈ રીતે યાદ કરો છો, કઈ વાત તમને યાદ આવે છે?
સર્વપ્રથમ તો અસરાની સાહેબ ગયા એ બહુ જ અત્યંત દુઃખદ વાત છે, દુઃખદ ઘટના છે ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે. એમની સાથે મેં 10 ફિલ્મો કરી અને નાની મોટી મળીને.
બિલકુલ
એ એવું વ્યક્તિત્વ હતું કે સેટ પર એક પણ માણસ આમ જે આમ સુસ્ત બેઠો હોય કે દુખી બેઠો હોય ને, એ એમની એનર્જી જોઈને અને એ ઓફ the camera પણ એટલા જ અદ્ભુત હ્યુમર ફેલાવતા હતા અને એટલું અદ્ભુત વ્યક્તિત્વ હતું કે સતત એમની સાથે કામ કરતા જ રહીએ અને ક્યાં કલાકો નીકળી જતા હતા શૂટિંગના એ પણ ખબર નહોતી પડતી. એટલા અદ્ભુત માણસ અને એટલા જ ઊંડા હતા આધ્યાત્મિક રીતે પણ. યોગ કરતા, સવારના રોજ નિયમિત ચાલવાનું, એમને રોજ સવારના 5 વાગે ચાલતા. અમે ગમે ત્યાં શૂટિંગ કરતા હોઈએ, સાઉથમાં કરતા હોઈએ કે ક્યાંય પણ, એટલું નિયમન વાળું જીવન હતું અને અદ્ભુત માણસ હતા એ. હું એમનું વર્ણન નથી કરી શકતો, પણ મેં લાસ્ટ એમની સાથે પેલી જે હંગામા 2 હતી અને હમણાં એમને મળવાનો મોકો મને થાત, અમે એક પિક્ચરમાં હતા જ લાસ્ટ એમની ફિલ્મ હમણાં હૈવાનમાં એ હતા, પણ એ દિવસે એ બીમાર પણ હતા, પણ મારું એમની સાથે શૂટિંગ નહોતું. પણ એ મેં એવું સાંભળ્યું સેટ પર કે એમની તબિયત સારી નહોતી, છતાંય એ શૂટિંગ માટે ત્યાં આવ્યા, શૂટિંગ કર્યું. એમનું જે મેનેજમેન્ટ એટલે એમને જે એમનું જે કામ ને બધું સંભાળે છે બાબુભાઈ, એમની સાથે પણ હમણાં વાત કરી ત્યારે ખબર પડી કે લગભગ 4 વાગે કે કેમ એમનું નિધન થયું. આરોગ્ય નીતિમાં હતા, બીમાર હતા, એટલે એમના ફેફસામાં પાણી ભરાઈ ગયું હતું ને 2 દિવસ હોસ્પિટલમાં હતા ને ગયા. હું બહારગામ હતો, હું તો આજે જ આવ્યો છું, હરિદ્વાર હતો, અને મને આ સમાચાર મળ્યા ત્યારથી એકદમ આમ અસ્વસ્થ થયો કે આટલો, એટલે એટલા એનર્જેટિક માણસ હતા અને એટલા બધા કિસ્સાઓ ફિલ્મના એમના જૂની જૂની ફિલ્મોમાં ઝંઝીર કેવી રીતે બની ને કેવી રીતે દેવાનંદજી સાથે કામ કરતા વખતેના કિસ્સા, એમને ફિલ્મ એક ડિરેક્ટ કરી હતી એના કિસ્સા, અરે બાપ રે બાપ, હું એટલે કલાકો વીતી જશે એટલા કિસ્સાઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એમની પાસે હતા અને એમનો અનુભવ, અને મને એમની સાથે બેસવું બહુ ગમતું રાધર, અને એમને પણ ગમતું. જનરલી એ બહુ એટલે આમ ભલે હસતમુખ ને આપણને હોય, પણ એક મનસ્વી માણસ હતા અને બહુ પ્રેમાળ હતા.
બિલકુલ
એટલે હવે તો હું તમને એટલે એમના એટલી બધી યાદો છે કે મને આમ અત્યારે બધું પિક્ચર જઈ રહ્યું છે, પણ તમારો ફોન આવ્યો અને આ કહેવું પડે છે કે 84 ઉંમર હતી, પણ એમની એનર્જી જોઈને યંગસ્ટર્સ થાકી જાય એટલી એમની એનર્જી હતી. એટલું જ કહીશ કે દીપાવલીના આ પ્રકાશ પર્વમાં આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો એક હ્યુમરનો એવો અદ્ભુત પ્રકાશ આપણામાંથી ચાલ્યો ગયો, એ બહુ દુઃખદની વાત છે.
બિલકુલ મનોજજી, જે રીતે આપે કહ્યું કે 10 ફિલ્મો આપે સાથે કરી છે, તમે બંને સાથે કરી છે, હિન્દી સિનેમા હોય કે પછી ગુજરાતી હોય, આ બંને ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ જ મોટું યોગદાન આપ્યું છે અને સાથે જ તમે ફિલ્મો પણ કરી છે, કોમેડી કિરદાર પણ તમે બંને કર્યા છે.
એટલે હા જી જી, યા યા યા.
કોઈ એવી વાત કે જે તમે એક કેરેક્ટર તરીકે અથવા એક એક્ટર તરીકે એમના કોઈ કિરદારમાંથી લીધી હોય અથવા તમે યાદ કરીને તમારું કેરેક્ટર બનાવ્યું હોય?
તમને એક વાત કહું, એ એટલા બધા અભ્યાસુ હતા કે આ ઉંમરે પણ એ જ્યારે ડાયલોગ આપે ને એમને સ્ક્રિપ્ટ, તો એ સ્ક્રિપ્ટ પોતે લખતા, ભલે ડાયલોગ લખેલા હોય એ લખી લખી.
અચ્છા,
તો મેં એમને પૂછ્યું કે તમે આમ લખો છો કે આમાં તો લખેલું છે? કે ના, જે તો એ શબ્દ દેહ આપણને યાદ રહે. એ એમની ડિસિપ્લિન હતી અને એટલા ડિસિપ્લિન એક્ટર કે એમની પાસેથી ડિસિપ્લિન શીખ્યો. એટલે શીખવા જેવી ઘણી બધી વસ્તુઓ છે કે આત્મસાત કેવી રીતે કેરેક્ટર કરે. મેં એમને એક વાત પૂછી હતી કે શોલેમાં આ જે કેરેક્ટર હતું તમારું, મેં એમને પૂછ્યું હતું, તો મેં કીધું આમાં તમારું પ્રદાન કેટલું?
બિલકુલ.
તો કે એક ટકો પણ નહીં, આ બધું જ કે લખેલું હતું અને જે લખેલું હતું કે હિટલર નું પેરેડી કરવી હતી, એટલે કે એ પ્રમાણે જ લખેલું હતું અને જે લખેલું હતું એ જ મેં કર્યું છે, મારું કશું જ નથી આમાં.
અચ્છા, પેરડી.
એટલે રાઇટર અને ડિરેક્ટરને એમને ક્રેડિટ આપી. એટલે એક સમર્પિત ભાવથી, કોઈ નાનો હોય, મોટો હોય, ઉંમરથી નાનો ડિરેક્ટર હોય, કોઈ પણ હોય, પણ એક પેલો નવો એક ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટર આવ્યો હોય ને, આજે આ મારું પહેલું કામ છે, એ રીતે ઊભા હોય.
હમ
I think આ એક બહુ કમાલની વસ્તુ એમની હતી. અદ્ભુત ડિસિપ્લિન, પોતાના ટાઈમ પર આવવું, કોઈ મારા વતીથી, મારા થકી કોઈ પ્રોડ્યુસરને નુકસાન ન થવું જોઈએ. એ જૂના પટડીના માણસ હતા, જૂની સ્કૂલના માણસ હતા. પણ પછી એમની એફટીઆઈની સ્કૂલની બધી વાતો કે કેવી રીતે અમે પૂના જતા, કેવી રીતે મરાઠી નાટકો જોતા, નાટકો જોવા જતા, પછી એમની ગુજરાતી ફિલ્મોના કિસ્સા. પછી મેં એમને કીધું કે હું અમદાવાદ, ચાલો અમદાવાદ બતાવો, અમદાવાદનો રિક્ષાવાળો 999 નંબર વાળો. અમે નાના હતા ત્યારે આ પિક્ચર મેં કીધું જોવા ગયા હતા, જ્યારે એમની સાથે પહેલી વાર કામ કરવા ગયો, પહેલી પિક્ચર કરતો હતો. પ્રિયદર્શન સાથે ઘણી બધી ફિલ્મોમાં એ સાથે જ હતા. તો મને કહે કે એટલી હિટ થઈ હતી આ ફિલ્મ કે અમને ખબર નહોતી. શોલેના હિટ થવાના કિસ્સા પણ એમણે કીધા હતા કે શોલે કે પહેલા 8 દિવસ તો એમ હતું કે સુપર ફ્લોપ પિક્ચર છે, કે અમે ક્યાંક સાઉથમાં શૂટિંગ કરતા હતા અને આ એમને કહેલો કિસ્સો કહું છું કે
બિલકુલ બિલકુલ.
કોઈક ચા પીવા માટે ઉતર્યા અમે લોકો સાથે, અને અમજદ ખાનના ડાયલોગ એ રેડિયો પર આવ્યા.
બિલકુલ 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 મનોજજી,
એટલે બે જ ફિલ્મોના ડાયલોગ કે અત્યારે મશહૂર છે જીવનમાં, એક છે મોગલે આઝમ અને એક છે શોલે.
જી
એના ડાયલોગ મોઢે હતા લોકોને.
બિલકુલ બિલકુલ મનોજજી, બિલકુલ
એટલે એમના એટલા અઢળક કિસ્સાઓ છે, બાપ રે બાપ, કે એની માટે એક આખો એ બધું યાદ આવે છે મને.
100%, 100%.
એટલે અને એમની સાથે વિતાવેલી ક્ષણો, એમની એનર્જી લેવલ ભયંકર એનર્જી, એટલે અમે કશું નતા, એટલું સુપર એનર્જી.
બિલકુલ બિલકુલ મનોજજી, બિલકુલ મનોજજી, આપ અમારી સાથે ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા અને અસરાની સાહેબની અનેક વાતો આપે અમારી સાથે શેર કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.